Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસ પર આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. માથ્થીની લખેલી સુવાર્તા, તેનો એકવીસમો અધ્યાય, તેની બાવીસમી કલમ. ત્યાં પ્રભુ ઈસુ કહે છે, અને જે કંઈ તમે વિશ્વાસ રાખીને પ્રાર્થનામાં માંગશો તે સર્વ તમે પામશો. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણે બધા પ્રાર્થના તો કરીએ છીએ, પરંતુ વિશ્વાસ સાથેની પ્રાર્થના જ ઉત્તમ પરિણામો આપી શકે છે. જો હું કલાકો સુધી પ્રાર્થના કરું, પરંતુ એ કલાકો સુધીની પ્રાર્થનામાં પરિણામ સંબંધી મારી અંદર વિશ્વાસનો અભાવ હોય, તો મને એ પ્રાર્થનાનો કોઈ જવાબ નહીં મળે. અને ચોવીસ કલાકની પ્રાર્થના કરતા પાંચ મિનિટની પ્રાર્થના જો વિશ્વાસની સાથે કરેલી હશે, તો તે એક અસરકારક પ્રાર્થના મારા જીવન માટે બનેલી રહેશે. એકવાર એક દીકરીએ એના પરિવારની સાથે પ્રાર્થના કરી કે પ્રભુ, અમને અત્યારે એક સારા વરસાદની જરૂર છે. અને જ્યારે તેઓએ પ્રાર્થના પૂરી કરી, પછી એમના ઘરના જે મોભી હતા તેઓ બજારના કામને અર્થે જ્યારે ઘરેથી બહાર નીકળ્યા, ત્યારે નાની દીકરીએ એવું કહ્યું કે પપ્પા, તમે છત્રી લઈને જાઓ, કારણ કે આપણે હમણાં તો પ્રાર્થના કરી છે કે પ્રભુ આપણને એક સારો વરસાદ આપે. અને ત્યારે એ ઘરના એ વ્યક્તિને એ બાબત માટેનો અહેસાસ થયો કે અમે પ્રાર્થના તો કરી પણ વિશ્વાસ ના કર્યો. અને જ્યારે તેઓ છત્રી લઈને જાય છે ત્યારે થોડા સમય પછી પુષ્કળ વરસાદ આવે છે અને એમને અહેસાસ થયો કે વિશ્વાસની પ્રાર્થનાનું આ પરિણામ છે કે જે એ દીકરીએ કર્યો કે જે પ્રાર્થનામાં મેં માંગ્યું છે એ પ્રભુ મને આપશે. ભલાઓ, ઘણા બધા લોકો પ્રાર્થના કરીને એ બાબતને પણ ભૂલી જાય છે કે મને આ પરિણામ આપનાર પરમેશ્વર અદ્ભુત મારા માટે કાર્ય કરશે. ત્યારે ભલાઓ, એ બાબતો તો જાણે કે એક રટણ કરનારી પ્રાર્થના માણસના જીવનમાં બની જતી હોય છે કે પ્રભુ, તમે મારા માટે આ બાબત કરો, તમે મારા માટે પેલી બાબત કરો.
પરંતુ તમારી પ્રાર્થનામાં જો વિશ્વાસનો અભાવ હોય તો તે કદાપી ત્યાં કાર્ય નહીં કરે. પરંતુ તમારી પ્રાર્થના વિશ્વાસની પ્રાર્થના હશે તો તમારા માટે સ્વર્ગ ખુલી જશે. સ્વર્ગના પરમેશ્વર પિતા એ તમારા માટે અદ્ભુત અને મહાન કાર્ય કરશે. અને એટલા માટે બહુ મહત્વનું છે કે આપણે વિશ્વાસ રાખીએ. આપણે બીમારીની કોઈ પરિસ્થિતિમાં સાજાપણાની પ્રાર્થના કરી રહ્યા હોય તો વિશ્વાસથી કરીએ. આર્થિક પ્રશ્નોની અંદર જરૂરિયાતની આપૂર્તિના માટે પ્રાર્થના કરી રહ્યા હોય તો વિશ્વાસથી માંગીએ. કોઈ પણ એવી પરિસ્થિતિ કે જ્યાં તમે કોઈ બાબતને માટે પ્રાર્થના કરી રહ્યા છો તો વિશ્વાસથી કરો એ બાબતને માટે કે આ વિશ્વાસનું મને પરિણામ મળવાનું છે. શું બાઇબલ આપણને એવું નથી કહેતું કે વિશ્વાસ કરનારને માટે તો સઘળું શક્ય છે? અને ભલાઓ, આપણે જો વિશ્વાસ કરીએ છે, વિશ્વાસથી આપણે માંગીશું, વિશ્વાસની આપણે કબૂલાત કરીશું, તો ચોક્કસપણે આપણી પ્રાર્થના આપણા માટે સાર્થક બનશે અને આપણને તેના ઉત્તમ પરિણામો મળશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે અમારા વિશ્વાસને વધારો. પ્રભુ ઈસુના નામમાં મારી પ્રાર્થના છે કે અમારી પ્રાર્થનાઓ વિશ્વાસથી ભરાયેલી પ્રાર્થના હોય એવી પ્રભુ તમે અમને કૃપા આપો. પ્રભુ, અમે તમને સર્વ આદર અને મહિમા આપીએ છીએ. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. વાલાઓ, અમારા આશ્રમની અડતાલીસ દીકરીઓને માટે અમારે બે દિવસ પછી તેમને આખા મહિનાનું રાશન તેઓને આપવાનું છે. ત્યારે એ અનાજ ખરીદવાને માટે, તેમની જરૂરિયાતની વસ્તુઓમાં તેમની પડખે ઊભા રહેવાને માટે હું તમને અપીલ કરું છું કે તમે એ બાળકોના ગ્રોસરી માટે તમે તમારો યથાયોગ્ય સહયોગ આપવા માટે અમારા નંબર ઉપર સંપર્ક કરો. અમારો નંબર છે double nine seven four seven five four five four six. Doctor Sam Christian, Pyara Gujarati. God bless you.